દરેક સંતો સાહેબ જે કહે ને એ બરાબર સાંભળજો ને એમાંથી કંઈક લેજો. એમાંથી લેહો તો આ પર્વ સમજાશે. સંતો કોઈ પણ કાંઈ લઈને આવ્યા છે ને એ આપણને પીરસવા માટે આવ્યા છે, એટલે એમાંથી કંઈક લઈ લેવું. ખૂબ ખૂબ આભાર પ્રભુદાસ બાપુનો. હવે રણાસણથી પધારેલા સોમચંદ બાપુને પણ આપણે 5-7 મિનિટ સાંભળીએ. પૂજ્યવર સોમચંદ બાપુ.
આપણે બધા એક તો પોતાનો કિંમતી સમય લઈ અહીંયા પધાર્યા છો તો સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ. અને વિશેષ તો માતુશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા જેવું છે, પોતાના પરિવારમાં જે આવો ભાવ પ્રગટ થયો, અને માતુશ્રીના ભાગ્યને પણ ખૂબ ધન્યવાદ આપવા જેવું છે કે આવો જે લાભ પોતાની આહિદમાં મેળવી શક્યા. એટલે બધા આપણે એક સાથે જયનાદ કરવાનો છે. આપણું મુખ પવિત્ર થાય તો રામ નામ સિવાય થાય એવું નથી. તો બધા એક સાથે મળીને બે હાથ ઊંચા કરીને સદગુરુ મહારાજનો જયનાદ કરીએ. બોલો સદગુરુ મહારાજની, પધારેલા હરિગુરુ સંતની જય, જગ્યા ભોમ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણને સર્વને આમંત્રિત કરી પોતાના દ્વારે બધાને તેડાઈ આવા જે પ્રગટ પરમાત્મા સદગુરુ સંતોનો જે આપણને દર્શનનો લાભ આલ્યો એ બદલ આખા પરિવારને કોટી કોટી વંદન. એ માતુશ્રીને તો જેટલા વંદન કરો એટલા ઓછા પડે એવો એમને ધન્યવાદ આપવા જેવું છે કે પોતાના જે પરિવારમાં આવી જે ભાવના જાગી છે ને એ તો બહુ વિશેષ વાત છે અને બહુ ઊંચી ગતિની વાત છે બાપા. આપણે જગતની અંદર ઘણું બધું ફરીએ જોઈએ પણ આવી ભૂમિકા ચોક ચોક આપણને જોવા મળતી હોય છે. છતાંય સંતો આપણને ખૂબ ઇશારા કરે છે. જો આ ભૂમિકા એ બેઠા હોય ને તો સંતોના શબ્દો ઉપર ખૂબ લક્ષ્ય રાખજો. આ શબ્દો તમે કરોડો રૂપિયા લઈને નીકળો ને તો ચોય મળે એવા નથી. આ શબ્દો મળતા હોય તો પોતાનો ભાવ પ્રગટ થાય અને ભાવ પલટાય, પોતાનો એવો અંતરનો પ્રેમ જાગૃત થાય તો જ આ શબ્દો મળશે અને આ શબ્દો દ્વારા આપણું જીવન સાહેબ ધન્ય બની જશે. એવા સદગુરુ સંતો પધાર્યા છે. વિશેષ તો આપણા સદગુરુ સંતોના શરણમાં જ્યાં પછી આ જીવનની ખબર પડી કે આ જીવન કેવું મળ્યું અને શા માટે મળ્યું.
એની ખબર આપણને નહોતી સાહેબ, પણ સદગુરુ સંતોના શરણમાં જવાથી આપણને આ સમજાણું કે આ મનુષ્યનું જીવન આપણને શા માટે મળ્યું અને ક્યાંથી મળ્યું. આરોય ભગવાન ચોય ખોળવાનો નથી. જો આ ભગવાન આપણો આવો અવસર આપવાવાળો માતા પિતા, બીજો ભગવાન જગતમાં ચોય સ નહીં. અને હું તો એટલું જાહેરમાં કહું છું કે જો ચોય બીજા કોઈને ભાડ્યો હોય તો એ રોય ભગવાન બતાવો સાહેબ, તો હું તમને ગુરુ ધારણ કરી લ્યું. પણ માતા પિતા સિવાય આવો અવસર આળવાવાળો બીજો કોઈ ભગવાન ચોય મળે એવું નહીં. સદગુરુની વાત તો ખૂબ ઊંચી છે, એ તો આપણા સંતો આપણને ખૂબ સમજાવે છે. પણ આવો ઉત્તમ અવસર મળ્યો હોય તો મા બાપથી મળ્યો છે સાહેબ. અને એ રહેણી કહેણી આપણા સંતો શીખવાડે. મા બાપથી મળ્યો પણ શા માટે મળ્યો આ એ આપણને ખબર નહોતી. અને એ ખબર આપણા સંતોએ પાડી છે કે પ્રભુનું ભજન કરવા મળ્યો, આ મનુષ્ય દેહ મળ્યો, મળ્યો તો ખરો પણ કે જાણ્યો નથી મનુષ્ય દેહનો મરમ. ચપટી લોટને કારણે કે કોટે બધ્યા કરમ. મળ્યો તો ખરો, મળવા ખાતર કોઈ સફળ થઈ જતો નથી. સફળ કરવો હોય તો આવા સંતોના શરણમાં આવવું પડશે, નકર થાય એવો નથી. એટલે કબીર સાહેબનો એક પુરાવો છે કે ખરા બપોરના સમયે ફણસ લઈને ફરતા હતા. એટલે આજુબાજુ બધા ભાઈઓ ઊભા હતા કે આ બપોરે સાહેબ ફણસ લઈને ફરે છે તો અમનું મગજ ફરી ગયું કે કેમ? એટલે પ્રભુદાસ જેવા બાપુ જેવા મહાન કોઈ જોડે ઊભા છે કે ભાઈ એવું તો ના હોય, પણ તમે જોડે જઈને કંઈક પૂછો તો ખરા. જોડે જઈને પૂછ્યું કે સાહેબ અત્યારે ખરા બપોરનું આટલું બધું અજવાળું છે ને તમે શું ખોળો છો? કે ભાઈ મનુષ્ય ખોળું છું. તો કે આ બધા મનુષ્ય નથી? કે હોય તો બોલાવો. હવે બધા આજુબાજુ ઊભા હતા એ બધા ભાઈઓને બોલાયા કે ભાઈ કોણ છો? કોઈ કે પટેલને, કોઈ કે દરબારને, કોઈ કે ઠાકોરને, કોઈ કે રબારીને, કોઈ કે બ્રાહ્મણને. સાહેબ કે ભાઈ આ તો બધા વરણવાળા છે, આ તો બધા વરણવાળા છે, મારે આ લોકોનું કામ નથી, મારે મનુષ્યનું કામ છે. તો હવે મનુષ્ય કયો હશે? આ જગતને ખબર છે આ મનુષ્ય કયો હશે? અને આપણને પણ ખબર નથી સાહેબ. સદગુરુ શરણમાં જ્યાં ત્યારે ખબર પડી કે મનુષ્ય એટલે શું, કોને મનુષ્ય કહેવો?
અમારા વ્યવહાર કાળમાં બેઠા હતા અમે, અને એક દાદા 110 વર્ષની ઉંમરના અમારા સામે બેઠેલા, એમના દીકરાઓ કે અમારા દાદાને 110 વર્ષ થયો. કીધું ધન્યવાદ છે, આટલી ઉંમરથી છે તો એમનું શરીર હજુ કમ્પ્લીટ, હજુ વાતો સરસ કરે છે. એટલે દાદા કે હવે ફરીથી માણસનો અવતાર મળશે? મેં કીધું અત્યારે મળ્યો છે દાદા? એ કે ઓહો. કીધું હું ના પાડું છું. કે કેમ? કીધું હું ના પાડું છું કે મનુષ્યનો મળ્યો નથી, જો મળ્યો હોય તો 3 પ્રશ્નનો જવાબ મને આલો તો તમે સાચા. કે કેવા પ્રશ્નો? મેં કીધું પહેલાં તો મનુષ્યનું પદ શું, બીજા નંબરમાં મનુષ્યનું ધર્મ શું, ત્રીજા નંબરમાં મનુષ્યનો ખોરાક શું. આ જવાબ આલો તો મનુષ્ય સાચા, ન કે 110 વર ફેલ જો. આવું કીધું ને ભાઈ દાદા તો જમતમ થઈ જાય કે સાલું કેમ આમ? કીધું ખરેખર તમને શા માટે અવસર મળ્યો છે? આ 10 વર 110 વર ફોકટમાં જો સાહેબ. જો આ વસ્તુ જે કરવા માટે મળ્યો છે એ વસ્તુ ના મેળવી તો ધરતી માતાને ભારે મારી છે. પોતાની જનેતાને તો 9 મહિના ભાર ઉપડાયો ઉપડાયો, પણ એથી જન્મ લીધા પછી આ ધરતી માતાને ભારે મારી છે સાહેબ. શા માટે આવો અવસર મળ્યો છે? આ ફોગટમાં ઘુમાઈ નાખવા માટે? આ વારે વારે ના મળે સાહેબ, અને આ અવસર ફોગટમાં ના જાય એના માટે આપણા સાચા સંતોનો સંગ કરવાની જરૂર છે. બાકી મેળ પડે એવો નથી. અને આપણા ગુરુ શરણમાં જ્યાં સિવાય મનુષ્ય પદ પણ પ્રાપ્ત થાય એવું નથી. એટલા માટે આપણે તો બધા ગુરુ શરણમાં જેલા છીએ, ગુરુપદ પ્રાપ્ત કર્યું છે, તો વિશેષ કંઈ કહેવું નથી. મહાપુરુષોનો ખૂબ લાભ લેવાનો છે. જેવી જાગૃતિ મળી છે એવી જાગૃતિમાં આ શબ્દોને હૃદય સુધી ફિટ કરજો. આટલું કહીને મારી વાણીને વિરામ આલું. બોલો સદગુરુ મહારાજ.
ખૂબ ખૂબ આભાર. સોમચંદ બાપુએ મનુષ્ય એટલે શું એની વ્યાખ્યા કરીને બતાવી. તો આપણે આપણા આત્માને પૂછી લેવું કે આપણે માણસ છીએ, મનુષ્ય છીએ, મેન છીએ, ઢોર છીએ, જે હોય એ આપણો આત્મા આપણને કહી દે. મા બાપ અને સાસુ સસરા એ ચાર ધામની યાત્રા છે. આ દરેક સંતોનું કહેવું છે. જેના ઘરમાં મા બાપ અને સાસુ સસરા દુઃખી સાહેબ, એણે છે ને ખોબામાં પાણી ભરીને નાક પાસે લઈ જવું, ડૂબીને મરી જવું. જેના ચાર વ્યક્તિ સંતાનથી સુખી ના હોય એને હું આ સંતોની હાજરીમાં કહું છું, આજીવન શાંતિ ના મળે. આ મારા શબ્દો છે, એના સંતો એની સાક્ષી પૂરે છે.
તમારે મનુષ્ય તરીકે સાર્થક થવું હોય તો તમારા ઘરની અંદર માતા પિતા છે એ શાંતિ પ્રિય હોવા જોઈએ, તમારાથી સંતુષ્ટ હોવા જોઈએ. સાસુ સસરા છે એ તમારાથી સંતુષ્ટ થાય તો તમે ચાર ધામની યાત્રા કરી સાર્થક. બાકી તમે અબજોપતિ હોવ, કરોડોપતિ હોવ, લક્ષપતિ હોવ, સાહેબ તમે આઈએસ હોવ, આઈપીએસ હોય, આવો એસએફ હોવ, સાહેબ તમે કદાચ વડાપ્રધાન હોવ તો હું તો એમ કહું છું કે નકામું છે. કારણ કે મા બાપ અને સાસુ સસરા દુઃખી તો બધુંય દુઃખી. પછી તમે કદાચ ગમે એવી ગાડીમાં ફરતા હો ને તો એ શક્ય નથી. આ સંતો આ સમજાવે. એટલે ખૂબ ખૂબ આભાર સોમચંદ બાપુનો.